સુરતમાં ચાલતા દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ સાથે નશીલા પદાર્થોનું વેચાણ તાત્કાલિક બંધ કરાવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે દેશી વિદેશી દારૂ અને નશીલા પદાર્થના વેચાણ તાત્કાલિક બંધ કરવામાં આવે. સુરત શહેર એક મેટ્રો સિટી તરીકે પ્રસ્થાપિત થઈ રહ્યું છે, ત્યારે હાલની પરિસ્થિતિમાં શહેરમાં ગુનાનું પ્રમાણ ખૂબ મોટા પ્રમાણમાં વધી રહ્યું છે, જેથી શહેરના નાગરિકો ભયના માહોલમાં જીવી રહ્યા છે. શહેરી નાગરિકો સાથે લૂંટ, ચોરી, હત્યાના બનાવો રોજે રોજ બનતા હોવાની ઘટના સમાચાર પત્રમાં પ્રગટ થાય છે, જેમાં સુરત શહેરમાં દેશી અને વિદેશી તેમજ નશીલા પદાર્થોનું મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે, જેમાં તમામ વિસ્તારોમાં ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, જે નાગરિકો અને કાયદા વ્યવસ્થા માટે અતિ ગંભીર પડકારરૂપ હોય, જેથી તાત્કાલિક દારૂ અને નશીલા પદાર્થોનું વેચાણ બંધ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
વિપુલ ઉધનાવાલા, મારી સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ અને સુરતની પ્રજા. આજે છેલ્લા કેટલાક દિવસોથી, કેટલાક મહિનાઓથી સુરતની અંદર જે મેટ્રો સિટી સ્થાપિત થઈ રહ્યું છે સુરત શહેર એવું, અને વેપારિક અને ઔદ્યોગિક રીતે જે રીતે સુરત આગળ વધી રહ્યું છે અને સુરતની પરિસ્થિતિ છે એ પ્રમાણે આજે કાયદો વ્યવસ્થા નથી રહ્યું. સુરતની અંદર સુરત પોલીસ કમિશનર સાહેબ અને ગૃહમંત્રી સાહેબ એવું ઈચ્છે છે કે જે ટ્રાફિકનું પાલન કરી અને ગરીબ અને મધ્યમ વર્ગની જનતાની ઉપર દંડ અને સજા વસૂલવાથી જ કાયદા વ્યવસ્થા સ્થાપિત થાય, તો સાહેબ એ વાત ખોટી છે. તમે લોકોને ડર અને ભયની અંદર રાખી જે કાળો કારોબાર ચલાવો છો, જે દારૂના અડ્ડાઓ સુરતની ગલીઓ ગલીઓમાં ચાલી રહ્યા છે, જે રીતે ડ્રગ્સનો વેપાર મોટા પ્રમાણમાં ચાલી રહ્યો છે, તે તાત્કાલિક બંધ કરાવો. એ સુરત શહેર કોંગ્રેસ અને સુરતની પ્રજાની આ માંગણી છે. અગર તમે આ ધંધો નહીં કરી શકતા હોય તો સુરત શહેરની જનતા જાતે જનતા રેડ કરશે અને અસામાજિક તત્વો સામે લડશે. એની સંપૂર્ણ જવાબદારી સરકારની અને સુરત શહેર કોંગ્રેસ, સુરત શહેરના કમિશનર સાહેબની રહેશે. કારણ કે જે રીતે આ વ્યવસ્થા જળવાઈ છે, લૂંટ થઈ રહી છે, ઘરફોડી થઈ રહી છે અને ચેન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ અસંખ્ય બનાવ બની રહ્યા છે. મહિલાઓ આજે સુરક્ષિત નથી, પ્રજા ભયમાં જીવી રહી છે. આજે પ્રજાએ કશે જવું હોય તો બહાર નહીં નીકળી, એટલી ખરાબ પરિસ્થિતિ છે. હપ્તાખોરીનું પ્રમાણ આજે તમે દરેકે દરેક પોલીસ સ્ટેશનની અંદર બુટલેગરો ખુરશી ઉપર પગ પર પગ ચડાવીને બેસે છે. તમે સીસીટીવી કેમેરા ચેક કરાવી લો અગર અમારી વાત ખોટી હોય તો. એટલે આ જે વાતો છે, અમારી માંગણી એવી છે, સુરત કાયદો વ્યવસ્થા જળવાવું જોઈએ. અગર નહીં જળવાય તો સુરત શહેર કોંગ્રેસ અને સુરતની જનતા અને પ્રજા આ કાયદા વ્યવસ્થા માટે જે અસામાજિક તત્વોના આ જે પ્રવૃત્તિઓ ચાલતી છે તેની અંદર રેડ કરી અને બંધ કરાવશે.